આજની વાર્તા યુવાનીનો બીજ અને વૃદ્ધાઅવસ્થાનું વટવૃક્ષ. એટલે કે આપણને એમ કહેવામાં આવે છે કે યુવાનીમાં જો બીજ રોપવામાં આવે તો એ વૃદ્ધાવસ્થાની અંદર વટવૃક્ષ બને છે. એક ગામની અંદર અશોક નામનો એક યુવાન, ખૂબ સારો, જીવનમાં કંઈક બનવું છે, 20-22 વર્ષનો તરુણ યુવાન. એના મનમાં કોઈ એક વખતે કોઈ એક તત્વચિંતક ગામમાં આવેલા અને એણે એક પ્રવચન આપેલું અને એ પ્રવચનમાં એણે એમ કીધેલું કે યુવાનીમાં તમે જે રોપશો એ વૃદ્ધાવસ્થામાં વટવૃક્ષ બનશે. અને એ વાત એના મનમાં આવી ગઈ. એણે વિચાર કર્યો કે મારે યુવાનીમાં શું કરવું? એટલે તરત જ નક્કી કર્યું કે સૌથી પહેલાં મારે મારી તંદુરસ્તી સારી કરવી જોઈએ. નિયમિત સવારમાં કસરત કરે, નિયમિત રીતે જ્ઞાન વધારવા માટે એ દરરોજ સારું વાંચન કરે અને પોતે પોતાના ક્ષેત્રની અંદર જવા માટે સારા સારા પ્રવચનો પણ સાંભળે, સારા સારા માણસોની પાસે પણ જાય અને જીવનમાં જે બુદ્ધિ તરીકે એક મનની અંદર સતત રીતે ચારે બાજુએથી હકારાત્મક વિચારો ભેગા કરતો જ જાય. ગામના કેટલાક યુવાન છોકરાઓ, એના મિત્ર એને એમ કહેતા કે તું આવું શું કામ કરસ? અરે, આનાથી શું ફાયદો છે? તું મજા કરને, આનંદ કરને, જીવન જીવવા જેવું છે. પણ ત્યારે આ જે અશોક છે, અશોકના મનમાં એમ હતી કે જીવન જીવવા જેવું છે પણ હકીકતમાં સારા વિચારો સાથે, જીવન જીવવા જેવું છે પણ હકીકતમાં સતત કાર્ય કરવા સાથે, જીવન જીવવા જેવું છે પણ સતત રીતે આપણે કોઈને ઉપયોગી બનવા માટે. અને આ રીતે પોતાના સંદર્ભ ઉપર એ સતત રીતે કામ કરતો. ગામના માણસોને પણ એ એમ લાગતું કે આ યુવાન છોકરો એક ચોક્કસ દિશામાં આગળ જાય છે. સમય જતાં 10-12 વર્ષ પછીનો ગાળો અને 10-12 વર્ષના પછીના ગાળામાં એમણે પોતાની મહેનતથી એ સરકારના અંદર એક બહુ મોટા અધિકારી તરીકે એ ખરેખર પોતાનું સ્થાન મેળવ્યું. ઊંચો પગાર, સારી આવક, સત્તા પણ મોટી અને સાથોસાથ પોતાના સારા મનના કારણે, સારા વિચારોને કારણે સમાજને પણ ઉપયોગી થાય. અને એની સાથેના જે યુવાનો હતા 10 વર્ષ પહેલાં, એ બધા રખડતા હતા, હજી પણ કોઈ એ કંઈ કરી શક્યા નહોતા. અને એ માત્ર ને માત્ર જેમ એ વખતે આનંદ કરતા હતા એ જ રીતે હવે આનંદ છે એ રખડવામાં રૂપાંતર થઈ ગયું.
કેટલાક મિત્રો અશોક પાસે જાય છે કે ભાઈ, અમે ભૂલ કરી, યુવાનીના દિવસોમાં અમે ખરેખર કાંઈ પ્રાપ્ત ન કર્યું, મહેનત પણ ન કરી. ત્યારે એ અશોક એમ કહેતો કે મેં તમને કીધું હતું કે યુવાનીમાં તમે જે વાવશો, યુવાનીમાં તમારે જે ખરેખર પ્રાપ્ત કરવા માટે જે બીજ વાવશો એ તમે જ્યારે મોટા થશો, વૃદ્ધ થશો, એ ખરેખર પુખ્ત ઉંમરના થશો ત્યારે એ બીજ છે એ મોટું વૃક્ષ બનશે. મેં મારા પોતાના યુવાનીના દિવસો એટલે 20-21 વર્ષનો હું હતો ત્યારે મેં એવા બીજ વાવ્યા હતા કે ઉત્તમ પ્રકારે મારું જીવન પસાર થાય. મેં એવી મહેનત કરી હતી કે મારું શરીર સારું થાય. મેં એવા માણસોના પ્રવચનો સાંભળ્યા હતા કે મારું મન ચોખ્ખું થાય. મેં એવી વ્યક્તિઓનો સંસર્ગ કર્યો હતો કે જેથી મારું મનની અંદર કલુષિત લાગણી આવી નહોતી અને આખરે મને પોતાને આ પ્રકારની ભૂમિકા ઉપર ખરેખર મને સારો લાભ મળ્યો. અને હજી પણ મારી ઉંમર વધતા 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 જ્યારે વધશે ત્યારે હું વધારે સારી ભૂમિકા ઉપરનું એક મોટું વટવૃક્ષ, સારી પરિસ્થિતિનું વટવૃક્ષ, સારા વિચારોનું વટવૃક્ષ અને એ રીતે મને મળશે. અને એ વખતે એ કોઈ ગામ, એ જ ગામમાં એક બહુ મોટી ઉંમરના વૃદ્ધ એને મળવા આવે છે અને એમ કહે છે કે મેં મારા યુવાનીના દિવસો ખરાબ પસાર કર્યા, વ્યસન ખૂબ કર્યું, રખડતો જ રહ્યો, જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન પણ ન કર્યો અને મારા સમયને સાવ મેં વેડફી નાખ્યો, અન્યને સાવ કોઈ ખોટી વાતો કરું અને આ રીતે મેં વેડફી નાખ્યો. આજે મારી પાસે કંઈ નથી, એક પૈસો પણ નથી, હું દુઃખી છું. ત્યારે એ જે અશોક હતો એણે એમ કીધું કે ભાઈ, આ વાત દરેકે દરેક યુવાને સમજવા જેવી છે. તમે તો તમારા જીવનને વેડફી રાખ્યું, પણ હવે પછી તમે તમારા બધા જ યુવાનને કહેજો કે તમારી સાચી શક્તિ યુવાનીમાં હોય ત્યારે તમે વિકસાવો, ત્યારે તમે ખૂબ કામ કરો, ત્યારે તમે સારા વિચારો કરો, ત્યારે તમે જીવનની અંદર એવા સારા પ્રવચનો, સારું વાંચન અને સખત પરિશ્રમ જો કરતા રહેશો તો ધીમે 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 આ બધી જ પરિસ્થિતિ એક મોટું વડનું ઝાડ બનશે અને તમે એક સમૃદ્ધ વ્યક્તિ, જીવન જીવવામાં આનંદ પડે એવા સમૃદ્ધ વ્યક્તિ તરીકે જ્યારે ખરેખર તમે તમારો અંતિમ દિવસો હશે એમાં તમે સારી રીતે પસાર કરી શકશો. એટલે કે ખરેખર જો આપણે આમાંથી જાણવું હોય તો શું જાણી શકાય કે યુવાનીમાં જે વાવેતર કરશું એ વૃદ્ધાવસ્થાની અંદર આપણને ફળ આપશે.
આપણે એમ પણ કહી શકાય કે જો યોગ્ય દિશામાં આપણે આપણી પરિસ્થિતિ ગોઠવી હશે તો વૃદ્ધાવસ્થામાં આપણને શાંતિ મળશે. આપણે જો યુવાનીમાં ખૂબ મહેનત કરી હશે તો આપણી વૃદ્ધાવસ્થા પણ ગૌરવપૂર્વક થશે અને એકદમ જીવનની અંદર વૃદ્ધાવસ્થામાં તમને આનંદ આવશે. એટલે કે ખરેખર આ વાર્તા આપણને કંઈક એવું બતાવે છે કે યુવાનીના સમયમાં સૌથી મોટું મૂડીનું રોકાણ એ છે કે તમારા મનને ચોખ્ખું કરો, તમારા મનમાં સારા વિચારો ભરો, કલુષિત વિચારો કાઢી નાખો અને વિકાસમાં આવેલા દરેક પળમાં વૃદ્ધાવસ્થાનો પણ આપો અને શાંતિથી વૃદ્ધાવસ્થા પસાર કરો. અને છેલ્લે મહેનત અને તમારા વ્યવસ્થિત જીવન, તમારા શરીરની તંદુરસ્તી તમને વૃદ્ધાવસ્થાની અંદર જીવવા માટેનો એક ઉત્તમ પ્રકારનું એક સાધન બનશે. મારે આજના યુવાનોને ફરી એકવાર આ વાર્તાની ભૂમિકા બતાવવી છે કે આજે તમે યુવાન છો, માત્ર 20, 21, 22, 23 કે 50, કદાચ 30 વર્ષના હશો, પણ આજે તમે સમય બગાડતા નહીં, વાવણી સારું કરો, તમારી શરીરની તંદુરસ્તી વધારો અને સાથોસાથ તમારા મનના વિચારોને જો મજબૂત કરશો તો તમારે યુવાનીની અંદર જે તમે વાવ્યું છે એનું ફળ તમે જ્યારે વૃદ્ધ બનશો ત્યારે તમે એ જે વૃક્ષ છે એના તમે ફળ પણ લઈ શકશો અને તમે આસપાસનું વાતાવરણ પણ શુદ્ધ બનાવી શકશો. સૌ કોઈ આ વાતને યુવાનોના મન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. એમાં ખાસ કરીને આજની આ યુવા પેઢી ખાસ કરીને વ્યસન અને પોતાના સમયને જે બગાડે છે, સતત કોઈને કોઈ પિક્ચરમાં જાય, રખડપટ્ટી, તોફાન, મસ્તી અને આ જે બગાડે છે, એટલે માની જ લો કે એની વૃદ્ધાવસ્થા ખરાબ થવાની છે, અથવા તો એનું જે વૃક્ષ બનશે એ કડવું વૃક્ષ થશે અને કડવા વૃક્ષ થશે તો ફળ પણ એવા જ થશે. એટલે યુવાનો જાગો, ફરી આ વાર્તાને બહુ ગંભીરતાથી સમજો. આ ખરેખર આ વાર્તા સાંભળવા માટે નથી, પણ આ વાર્તા અનુભવ કરવા માટે છે. અને આ જે હું વાત કરું છું એ મારા પોતાના જીવનનો સીધો સંદર્ભ જ છે. મેં યુવાનીમાં ખૂબ કામ કર્યું, ખૂબ સારું વાંચ્યું, ખૂબ વાંચન એટલું બધું કર્યું અને સાથોસાથ સારા માણસોનો એવો સંસર્ગ કર્યો કે જેને કારણે હું પોતે આજે 86 વર્ષની ઉંમરે પણ હું એકદમ સ્વસ્થ રીતે મારું જીવન જીવી રહ્યો છું. સૌને ધન્યવાદ.